અમરેલીના બગસરામાં આસિસ્ટન્ટ એન્જિનિયર પર હુમલો થયાનો આરોપ લાગ્યો છે. કાગગડી ગામમાં આસિસ્ટન્ટ એન્જિનિયર પર હુમલાનો આરોપ. બ્રિજના નિરીક્ષણ સમયે ખંડણી માંગી ચાર શખ્સોએ હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. તો ઇજાગ્રસ્ત આસિસ્ટન્ટ એન્જિનિયરને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ચાર શખ્સો સામે આસિસ્ટન્ટ એન્જિનિયરની પોલીસે ફરિયાદ નોંધી છે. તો અમરેલીના બગસરામાં આસિસ્ટન્ટ એન્જિનિયર જ્યારે બ્રિજના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા ત્યારે ખંડણી માંગી ચાર શખ્સોએ હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ આપણી સાથે ફોનલાઈન પર છે. હરેશ, બગસરામાં જે આસિસ્ટન્ટ એન્જિનિયર પર હુમલાની ઘટના બની છે, શું વિગતો?
બિલકુલ, બગસરા તાલુકાનું જે Kadi ગામ છે ત્યાં સરકારી આસિસ્ટન્ટ એન્જિનિયર પર ચાર શખ્સોએ હુમલો કર્યાનો આરોપ લગાવ્યો છે. ત્યારે ચાર શખ્સો વિરોધમાં બગસરા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. માઇનોર બ્રિજનું નિરીક્ષણ કાગતડી ગામ છે ત્યાં આસિસ્ટન્ટ એન્જિનિયર ત્યાં પહોંચ્યા હતા અને તે દરમિયાન તેમના પર હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપો ઉમેશ પરમાર નામના જિલ્લા પંચાયતના પેટા વિભાગ મોટી કુકાવાવના આસિસ્ટન્ટ એન્જિનિયર છે તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. ટીકાપાટુનો મારી અને એન્જિનિયર પાસેથી ખંડણી માંગવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ઈજાગ્રસ્ત આસિસ્ટન્ટ એન્જિનિયરને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યા છે. બગસરા પોલીસમાં ચાર શખ્સ વિરોધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા ચારેયની અત્યારે શોધખોળ શરૂ કરવામાં આવી છે. જી.
ચોક્કસથી હરેશ, માહિતી બદલ આભાર.